અડધી રાત થઈ ગઈ છે, કાલે રમીએ ભૂત ભૂત, પ્લીઝ.
એટલું મોડું થઈ ગયું? તો તો મારે તો જવું પડશે. મારે સુવાનું હોય કે નહીં?
આત્માને સૂવું પડે.
આ બધામાં બેટરી કેટલી જાય બેટા? રિચાર્જ તો કરાવવું પડશે ને.
ગુડ નાઇટ દાદા.
વર્ષ 2022 અને 2023માં અનુક્રમે કૌટુંબિક મનોરંજક ફિલ્મો ફક્ત મહિલા માટે અને ત્રણ એક્કાની જબરજસ્ત સફળતા બાદ નિર્માતા આનંદ પંડિત અને વૈશલ શાહે તેમની આગામી Gujarati Film ફક્ત પુરુષો માટે રિલીઝ કરી દીધી છે. આ ફિલ્મની વાર્તા શ્રાદ્ધના 16 દિવસો દરમિયાનની છે. પુરુષોત્તમ એટલે કે દર્શન જરીવાલા તેના પૌત્ર બ્રિજેશ એટલે કે યશ સોનીના બાળપણની સાથેના લગ્નને તોડવા માટે તમામ પ્રકારની જાદુઈ શક્તિઓ સાથે મૃત્યુ પછી પૃથ્વી પર ઉતરે છે, જ્યાં જૂની પરંપરા અને માન્યતાઓ આજની પેઢીની વિચારસરણી વિરુદ્ધ ટકરાઈ છે. આ જાદુઈ વાર્તાનો હેતુ પેઢીઓથી ચાલતી આવતી પિતૃસત્તાને તોડવાનો અને જેન્ડર ઇક્વાલિટીને સમર્થન આપવાનો છે.
ફૂલ ફેસ્ટિવલનો માહોલ છે, તો સેલિબ્રેટરી અમારી ફિલ્મ છે. સેલિબ્રેશન થઈ જશે. ફિલ્મ જોવા આવો, મજા કરાવવા વાળી સ્ટોરી છે, ફેમિલી એન્ટરટેનર છે. બધાને લઈને જોવા જાઓ, ફૂલ ફેમિલી મજા કરશે. આ ટ્વિસ્ટ એવો છે કે એક સરળ ફેમિલીની વાત છે અને દાદા જે અમારા ગુજરી ગયા છે, હવે નીચે આવ્યા છે મારા ને રાધિકા, જે ઈશા કંસારા અને હું રોલ કરી રહ્યા છે, એમના લગ્ન તોડાવવા. સો આ જે ટ્વિસ્ટ છે એ તમને મજા કરાવશે. ખાસ તમે જુઓ અને ફિલ્મ પત્યા પછી તમને રિયલાઇઝ થશે કે આ ફિલ્મનું નામ કેમ ફક્ત પુરુષો માટે જ છે. એ ફિલ્મ માત્ર પુરુષો નહીં પણ પુરુષો કરતા વધારે સ્ત્રીઓ માટેની ફિલ્મ છે. તો તમે જુઓ, તમને ખૂબ સરસ મજાનો મેસેજ મળશે.